ભરૂચમાં વર્ષ 2015માં થયેલ ભાજપના બે નેતાઓના ડબલ મર્ડર કેસમાં નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. આ મામલામાં સામેલ આરોપીની મિલકત સીલ કરી દેવામાં આવી છે.
ભરૂચમાં વર્ષ 2015માં થયેલ ભાજપના બે નેતાઓના ડબલ મર્ડર કેસમાં નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી દ્વારા કરાઈ મોટી કાર્યવાહી. ભરૂચમાં વર્ષ 2015માં ભાજપના નેતા શિરીષ બંગાળી અને પ્રજ્ઞેશ મિસ્ત્રીની થયેલ હત્યાના ચકચારી ડબલ મર્ડર કેસમાં નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીએ મોટી કાર્યવાહી હાથ ધરી છે, જેમાં આરોપી એવા યુનુસ શેખની શહેરના સોનેરી મહેલ વિસ્તારમાં આવેલ મિલકત સીલ કરી દેવાઈ. એનઆઈએ કોર્ટના આદેશથી આ કાર્યવાહી કરવામાં આવી હતી, જેના પગલે ફફડાટ ફેલાયો છે. ભરૂચ જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ શિરીષ બંગાળી અને યુવા મોરચાના મહામંત્રી પ્રજ્ઞેશ મિસ્ત્રીની વર્ષ 2015માં 2 નવેમ્બરના રોજ સેવાશ્રમ રોડ પર આવેલ સૂર્યા પ્રિન્ટિંગ પ્રેસમાં ગોળી મારી હત્યા કરી દેવાઈ હતી. પોલીસ તપાસમાં દાઉદ ઇબ્રાહીમના સાગરીત જાવેદ ચિકનાએ હિન્દુ નેતાઓની હત્યા માટે 50 લાખ રૂપિયાની સોપારી આપી હોવાનો ખુલાસો થયો હતો. ભરૂચમાંથી ચારે હિન્દુ નેતાઓના નામ નક્કી કરવામાં આવ્યા બાદ સુરત અને ભરૂચમાં સક્રિય બનેલા અંધારી આલમના મોડ્યુલે બંને ભાજપના નેતાઓની હત્યા કરી હતી, જેમાં એનઆઈએ દ્વારા 10થી વધુ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે હવે કોર્ટના આદેશથી આરોપીઓ સામે કડક રાહે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
મારું નામ મોહમ્મદ હારૂન. હું યુનુસ માંજરાનો નાનો ભાઈ. હાઈકોર્ટની નીચલી કોર્ટમાં હુકમ કર્યું છે ગવર્મેન્ટે કે આ યુનુસ માંજરાની જે મિલકત છે એમાં 2 મીટર એમનો હક છે. એ 2 મીટર પર લોકોએ સ્ટે મૂક્યું છે, તમે વેચી નથી શકતા. આમાં અમે બોર્ડ લગાવી છે. મેં કહ્યું લગાડી દો, કોઈ વાંધો નહીં. બસ એટલું કહીને એ લોકો નીકળી ગયા. અમને કોઈ વાંધો બી નથી આમાં.
કોણ કોણની ટીમ, કઈ કઈ ટીમો?
એનઆઈએ ટીમ આવેલ ને અહીં ભરૂચને લોકલ પોલીસ હતી.